હલો ગાઈસ, તો અમે ગઢા જવા માટે નીકળી ગયા છીએ પગપાળા. અને આ અમારી જૂની નિશાળ છે. એ આ નિશાળમાં અમે બધા અભ્યાસ કરતા. અંદર જવાય એમ તો નહીં, નહીંતર અંદર જઈને તમને બતાવો. તો બને રહેજો બ્લોકમાં ગઢા સુધી. અને જે વખત બ્લોક બનાવ્યો હતો પણ અંદર વિડીયો કોપીરાઇટ આવ્યો એટલે એ માટે વિડીયો ડિલીટ મારવો પડ્યો. બાકી હાલના કોપીરાઇટ નહીં આવે. વેરઈવાના મંદિરે પહોંચ્યા. હજી ગઢા છેટું 10 કિલોમીટર. અને આ ગાડી પડી એ આપણી નહીં.
પાણી પાણી પીને હવે તો થઈએ. બીજા બીજા મલાઈ
હા,
જેટલા અંદર જ્યાં રાખો.
લે વિશાલ, પકડ દે.
થાકી જાય હેડી હેડીને.
તો હમ લોગ જા રહે હૈ.
કઢા.
હવે ઝેકડા પહોંચ્યા. હજી ગઢા 6 કિલોમીટર સેટ હોય, 4, 5, 6 કિલોમીટર.
ઝેકડા નથી પહોંચ્યા, ઝેકડા હજી 3 કિલોમીટર બાકી છે.
અને આ કાને એકલા ઈટારા છે અને ખેતર રહે.
ઝેકડા સ્ટેશને ચા પીવા બેઠા.
ઇસલે ચાં ગયેલા?
ચા પાણી કર્યા પછી કંઈક મજા આવી. અને હવે બધા માણસો ધોળવા લાગ્યા. ઓલા બે થાચેલ છે, અમે બે નહીં થાચ્યા. ઝેકડાથી 3 કિલોમીટર આગળ આવી ગયા. હવે 2 થી 1.5 કિલોમીટર જેવું બાકી છે. ઓલા બે થાચીને પડે હેઠા, અમે બે થાચ્યા નથી. એને અડવા નહીં દેવાના ને ભેગા નથી થવા દેવાના, એટલું ધોળવાનું છે.
બાકી જાય આજો અમારા ભાઈબંધો. આ રસ્તો શોર્ટકટ હે હો.
મારું ખાલી શરીર જ દેખાય, મોઢું તો દેખાય.
એક એક નંગ ઈ મારો લઈ ચાલ,
આ આયો.
મારો લઈ.
આ બાપુ હેંડ્યા. આ કઢાનો કાસો રસ્તો હે.
કેમેરો તાડો કરી નાખ.
અને ઓલી બાજુ પાકો હે.
પાકો તો ઓલી સાઈડ હે, પણ અમે કાસા થઈ ગયા. કઢા પાકી ગયા હો.
હા, પાકું આવડે બંધ કર હવે. અમે તમને ગોગાના દર્શન કરાવીએ એમ કીધે.
થોડાક સમયમાં તમને ગોગાના દર્શન કરાવીએ.
આગળનો બ્લોક ઘડી ક્રીમ જો.
આગળનો બ્લોક થોડુંક રહીને જો, હમણાં પાછો આવશે.
બંધ કર, બધું બતાડે, વળી બંધ કરી નાખ, વળી મંદિર અંદર જાય, વળી ચાલુ કરવાનું.
સૂર્યનું કઈ દેખાતું નહીં.
નીચે રાખવાનું એટલે કોઈ ખબર ના પડે.
હાય ગાઈસ, મેળામાં પહોંચી ગયા. હું જાણતી આ હે દસલો, આ બધા વેપારી.
ગોગા મંદિર બતાવ. પછી આગળ કેમ નહીં તાર બોલવું હોય તો બોલજો. આ નાનો ગોગા લઈએ કોક જઈને ભાઈ બેસી કેમેરા પર.
વિશાલ ક્યાં છે? વિશાલા.
આ બચ્ચું કાકો હે અમારે. આ જાનતી ને એવા ઉભા. ભાઈ આ દિયો.